નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આંગણવાડી કર્મચારીઓને મળ્યું સન્માન. લખપત તાલુકાની પાંચ આંગણવાડી કેન્દ્રની વર્કર હેલ્પર બહેનોને 5.50 લાખની ગ્રેજ્યુટી. લખપત તાલુકા સંકલિત બાલ વિકાસ ઘટક આઈસીડીએસ કચેરી દ્વારા મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તાલુકાની પાંચ આંગણવાડી કેન્દ્રની કર્મચારી બહેનોને ગ્રેજ્યુટીના ચેક આપવામાં આવ્યા છે. લખપત તાલુકા સંકલિત બાલ વિકાસ ઘટક આઈસીડીએસ કચેરી દ્વારા મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. તાલુકાની પાંચ આંગણવાડી કેન્દ્રની કર્મચારી બહેનોને ગ્રેજ્યુટીના ચેક આપવામાં આવ્યા છે. દયાપર આઈસીડીએસ કચેરી ખાતે સીડીપીઓ શિલ્પાબેન સંઘારના માર્ગદર્શન હેઠળ આ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. વિમળાબેન ભોઈયાએ ચાર વર્કર બહેનો અને એક હેલ્પર બહેનને કુલ રૂપિયા 5.50 લાખની ગ્રેજ્યુટી રકમના ચેક આપ્યા હતા. લાભાર્થી બહેનોમાં આશાપરના જાડેજા પવનબા, ખાટિયાના મુખા વિલાસબા, કપુરાશીના રાજગોર લીલાબેન, સાંધ્રો વાંઢના જત નુરખાતુભાઈ અને નાન સરોવરના પુરોહિત જ્યોતિબેનનો સમાવેશ થાય છે. આ પહેલેથી આંગણવાડી કર્મચારીઓના હિતોનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. TV 18 news Gujarati, Bhuj.